Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હેમ્પોરિયો બાય ફ્રેન્ડ્સ કાર્ડ્સે IIFA 2025 જયપુર માટે વૈભવી ઇન્વિટેશન કાર્ડનું અનાવરણ કર્યું. બેસ્પોક ઇન્વિટેશન ડિઝાઇનિંગમાં પ્રણેતા હેમ્પોરિયો બાય ફ્રેન્ડ્સ કાર્ડ્સે જયપુરમાં યોજાનારા International Indian Film Academy Awards 2025 માટે ભવ્ય ઇન્વિટેશન કાર્ડનું અનાવરણ કર્યું. ભવ્યતા સાથે ડિઝાઇન કરાયેલ અને રાજસ્થાનના શાહી વારસાથી પ્રેરિત 7 કિલોનું ઇન્વિટેશન રાજ્યની સમૃદ્ધ સંસ્કૃતિ અને કારીગરીનું પ્રતિનિધિત્વ કરે છે. આ ઇન્વિટેશન કાર્ડ બ્રાઉન ચોકલેટ રંગના બોક્સમાં રાખવામાં આવ્યું છે, જે પરંપરાગત પેટી જેવું લાગે છે અને કાચ પર રાજસ્થાની આર્ટ ફેબ્રિકથી શણગારેલી છે, જે ઉત્કૃષ્ટ સોનેરી વિગતોથી શણગારેલી છે. વીવીઆઈપી ઇન્વિટેશન કાર્ડમાં હવા મહેલ, આલ્બર્ટ હોલ અને વર્લ્ડ ટ્રેડ પાર્ક સહિત જયપુરના પ્રતિષ્ઠિત સ્થળોના ચિત્રો સાથે અદ્ભુત કાચની ડિઝાઇન છે. જ્યારે કાર્ડ ખોલવામાં આવે ત્યારે આઈઆઈએફએનો સત્તાવાર લોગો, તેની 25મી વર્ષગાંઠનો મોનોગ્રામ, ચાંદીની IIFA trophy અને લીલા કાર્પેટનું ચિત્ર દેખાય છે. અંદર 2 દિવસના કાર્યક્રમનો વિગતવાર કાર્યક્રમ પણ છે. અમદાવાદના હેમ્પોરિયો બાય ફ્રેન્ડ્સ કાર્ડ્સના તરુણ પાલીવાલે કહ્યું, IIFA award સિનેમાની ઉત્કૃષ્ટતાની ઉજવણી છે અને અમે ઈચ્છતા હતા કે ઇન્વિટેશન પણ એવું જ પ્રતિબિંબિત કરે. અમે આ ડિઝાઇનમાં રાજસ્થાનના શાહી વારસાને ખૂબ જ ઝીણવટથી વણી લીધો છે, જેથી દરેક પ્રાપ્તકર્તાને તેની પરંપરા અને ભવ્યતાનો અહેસાસ થાય. રાજસ્થાનની પરંપરાઓને ધ્યાનમાં રાખીને ઇન્વિટેશન કાર્ડમાં મહેમાનોનું ઉષ્માભર્યું સ્વાગત કરવા માટે "ખમ્મા ઘણી, પધારો મારે દેશ" લખેલું છે. સંવેદનાત્મક અનુભવને વધારતા રાજસ્થાનના પ્રખ્યાત ગુલાબના સારને ઉજાગર કરવા માટે ખાસ ગુલાબનો અર્ક ઉમેરવામાં આવ્યો છે. એક નાની કલાથી પ્રેરિત બાનીથાની ડિઝાઇનનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે ખાતરી કરે છે કે આમંત્રણ કાર્યક્રમ પછી પણ એક યાદગાર ભેટ બની રહે. ઇન્વિટેશન કાર્ડને વધુ ખાસ બનાવવા માટે તેની સાથે ભેટ તરીકે મકરાણાના આરસનો ફ્રેમ આપવામાં આવશે, જેના પર ઝીણું સોનાનું કામ અને કુંદન મીનાની કારીગરી હશે. રાજસ્થાનની શક્તિ અને મક્કમતાના પ્રતીક એવા લાકડાના બે હાથી પણ તેની ભવ્યતામાં વધારો કરશે. હેમ્પોરિયો બાય ફ્રેન્ડ્સ કાર્ડ્સના ભાવિક પાઢે કહ્યું કે અમારું વિઝન માત્ર એક ઇન્વિટેશન બનાવવાનું નહોતું, અમે એક રોયલ અનુભવ આપવા માંગતા હતા. સોનેરી એમ્બોસિંગથી લઈને શાહી તત્વો સુધી દરેક વિગત રાજસ્થાનના કલાત્મક વારસાને માન આપવા માટે તૈયાર કરવામાં આવી છે. દરેક ઇન્વિટેશન સાથે સોના અને ચાંદીના પાસ આપવામાં આવશે, જેમાં સુરક્ષા માટે ખાસ IIFA monogram sticker અને ક્યુઆર કોડ લગાવેલો હતો. વધુમાં મહેમાનોની બેઠક માહિતી સહિતની વિગતો ઇન્વિટેશન કાર્ડમાં સામેલ કરવામાં આવશે. આઈફા 2025ના આયોજકો આ ઇવેન્ટને એક ભવ્ય કાર્યક્રમ તરીકે કલ્પના કરે છે અને ઇન્વિટેશન આ ભવ્ય કાર્યક્રમ માટે યોગ્ય પ્રસ્તાવના તરીકે કામ કરે છે. શાહી સુંદરતાને આધુનિક કારીગરી સાથે જોડીને હેમ્પોરિયો બાય ફ્રેન્ડ્સ કાર્ડ્સે લક્ઝુરિયસ ઇન્વિટેશનમાં એક નવો માપદંડ સ્થાપિત કર્યો છે, જે કલા, સંસ્કૃતિ અને વારસાના કેન્દ્ર તરીકે જયપુરની પ્રતિષ્ઠાને મજબૂત કરે છે. હેમ્પોરિયો બાય ફ્રેન્ડ્સ કાર્ડ્સની સ્થાપના ચેરમેન અને સ્થાપક ચંદ્રપ્રકાશ ગોયલ અને તેમના પુત્ર આશિષ ગોયલ દ્વારા કરવામાં આવી હતી. પરિવારની ત્રીજી પેઢી હવે આ પેઢીનો ભાગ છે અને તેને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે કામ કરી રહી છે.
मैं तरुण पालीवाल, हेम्पोरियो बाय फ्रेंड्स कार्ड अहमदाबाद से। जैसा कि आप सबको पता है, इस बार 2025 का IIFA award जयपुर में होने जा रहा है, राजस्थान में होने जा रहा है।
और IIFA award का इनविटेशन ये હેમ્પોરિયો બાય ફ્રેન્ડ્સ કાર્ડ डिज़ाइन कर रहा है। चेयरमैन फाउंडर मिस्टर चंद्रप्रकाश जी गोयल और आशीष गोयल जी ने इसको डिज़ाइन किया। और जैसा कि आप देख रहे हैं कि मोदी जी ने एक वर्ड दिया लोकल फॉर वोकल का, तो वो जो चीज़ है ना, वो हमने इसके अंदर यूज़ की है। आप ये देख रहे हैं, हमने ओपन करोगे तो जैसे जयपुर में होने जा रहा है, तो उसको ध्यान में रखते हुए हमने ये हवा महल, जो वर्ल्ड वाइड लोग देखने आते हैं बाहर से भी, देश विदेश से लोग, यहाँ पे हमने एल्बर्ट हॉल यूज़ किया है, पूरा डिज़ाइन क्रिएट किया है। 25th anniversary का लोगो जो IIFA award 25th anniversary जयपुर में होने जा रहा है, ये जयपुर का घुम्मट है और बीच में हमने IIFA की ट्रॉफी यूज़ की है जो ग्रीन कारपेट के साथ। आप अगर देखोगे, टॉप पे हमने बाड़मेरी कशीदाकारी वर्क यूज़ किया है, जो हैंडमेड पूरा कटिंग करके हमने इसको बनाया है। स्टड्स यूज़ किए हैं जो पुराने टाइम के संदूक में, जो राजा रजवाड़ा टाइम में संदूक में पैसा जवेरात रखा करते थे, वैसा हमने इसको डिज़ाइन किया है, जो लॉन्ग लाइफ तक ये कैरी कर सके। बीच में शिमरी यूज, इसमें लुक के अंदर हमने IIFA award को एनग्रेव किया है। आगे आप तरुण पालीवाल, હેમ્પોરિયો બાય ફ્રેન્ડ્સ કાર્ડ अहमदाबाद से। जैसा कि आप सबको पता है, इस बार 2025 का IIFA award जयपुर में होने जा रहा है और IIFA award का इनविटेशन जो डिज़ाइन किया है वो હેમ્પોરિયો બાય ફ્રેન્ડ્સ કાર્ડ के Mister Chairman and Founder Mister Chandraprakash ji Goyal और आशीष जी गोयल ने इसको डिज़ाइन किया है। IIFA award का इनविटेशन हमारे लिए बहुत बड़ा अचीवमेंट है और चैलेंज भी था। सो इस 8 टू 10 डेज़ के अंदर हमने जो ये डिज़ाइन किया है और इसके लिए हमारी जो टीम है वो खरी उतरी है इसके ऊपर। और जैसे आपको जयपुर में होने जा रहा है, तो उसका हमने जो इनविटेशन का लुक है, वो डिमांड थी IIFA award की कि इसको कुछ जयपुरी लुक दिया जाए, राजा रजवाड़ों की जो वो विंटेज लुक है वो उसको दिया जाए।
મારું નામ ભાવિક પાઠ છે. હું હેમ્પોરિયો બાય ફ્રેન્ડ્સ કાર્ડ અમદાવાદમાં હું અહીંયા ગુજરાતનું હેન્ડલિંગ અમે કરીએ છીએ.
સર, આજે તમને એક IIFA એવોર્ડના ઇન્વિટેશન કાર્ડનો ઓર્ડર મળ્યો છે, કેવી રીતનો છે અને કેટલા કાર્ડનો ઓર્ડર છે?
આ ફેરી અમને એક આ ઇન્વિટેશન બનવાનો મોકો આપેલો છે, જે જયપુરમાં થવા જઈ રહ્યો છે 8 માર્ચ અને 9 માર્ચ. અમે બે ટાઈપના કાર્ડ બનાવ્યા છે, એમઆઈપી અને વીઆઈપી. જે એમઆઈપી કાર્ડ છે એ અમને બનાવવામાં 7થી 8 દિવસનો ટાઈમ મળેલો છે, જે 7 કેજીનું છે, અને વીઆઈપી કાર્ડ છે જે 3.5-4 કેજીનું છે, જેની અંદર અમે ઓપન કરીએ છીએ બોક્સ તો એની અંદર અમે હવા મહેલ આપેલો છે, પછી અલ્બર્ટ હોલ આપેલો છે અને અલગ અલગ અમે રાજસ્થાની થીમની ગિફ્ટિંગ આપેલી છે.
એનું મેઇન થીમ શું છે અને તમને ઓર્ડર આપવામાં આવ્યું હતું ત્યારે શું કહેવામાં આવ્યું?
મેઇન થીમ એ છે કે અમે વોકલ ફોર લોકલ, જેમ નરેન્દ્ર મોદી સાહેબ આપણને કહે છે કે ભાઈ, આપણે ત્યાં એવોર્ડ ફંક્શન થાય ને આપણે ત્યાં ઇવેન્ટ્સ થાય, જેથી કરીને આપણા વર્કર્સને બધું કામ મળી રહે, તો અમને આ ઓપોર્ચ્યુનિટી મળી છે. તો એની અંદર અમે જયપુરની રાજસ્થાની થીમની કલાકૃતિ દર્શાવી છે. જે ગિફ્ટિંગ આપી છે એમાં બી અમે રાજસ્થાની થીમ દર્શાવી છે, જેની અંદર અમે એલિફન્ટ આપેલા છે બે, જે લાખ ભરેલા છે, જેની અંદર કુંદન વર્ક કરેલું છે, મીનાકારીનું અમે મકરાના માર્બલની એક ફોટો ફ્રેમ આપેલી છે અને એની અંદર ઇન્વિટેશન આપેલું છે.
ખાસ કેટલા બોક્સ બનાવવામાં આવ્યા છે અને કેટલા દિવસ લાગ્યા?
એમએમપી બોક્સ બનાવ્યા છે જે અમે 200થી 250 અને વીઆઈપી બોક્સ છે 200 બનાવ્યા છે અમે, જેની અંદર અમે 8થી 10 દિવસનો ટાઈમ લીધો છે.